Botad જિલ્લામાં ચોમાસાની શરૂઆતથી જ ભારે વરસાદે ખેડૂતો અને નાગરિકો માટે હવે રાહત લાવી છે. આ સિઝનમાં અત્યાર સુધીમાં 25 ઇંચનો વરસાદ નોંધાયો છે, જે સિઝનના કુલ અંદાજિત વરસાદના 70% જેટલો છે. ખાસ કરી 16 અને 17 જૂન દરમિયાન જિલ્લામાં 15થી 17 ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા હલ થઈ છે. જિલ્લામાં આવેલા 9 ડેમો પૈકી ભારે વરસાદને કારણે 6 ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ભીમદાડ અને ગુમા ડેમ 100% ભરાઈ ગયા છે અને તેમાંથી 3 સેન્ટીમીટરથી વધુનો આઉટફ્લો શરૂ થયો છે. આ ઉપરાંત ખાંભડા, ઉતાવળી, ગુંદા, કાનિયાડ અને માલપરા ડેમો 75થી વધુ ભરાયા છે, જ્યારે લીબાડી અને ઘેલુઈતરિયા ડેમો 50%ની ક્ષમતાએ ભરાયા છે.
16 અને 17 તારીખ જ્યારે બોટાદમાં ખૂબ જ પ્રમાણમાં વરસાદ પડ્યો, એ વખતે અંદાજિત 15થી 18 ઇંચ જેટલો સરેરાશ વરસાદ અલગ અલગ જગ્યાએ નોંધાયો હતો. એ દરમિયાન બોટાદ જિલ્લા, બોટાદ સિંચાઈ વિભાગ હસ્તકના 9 ડેમોમાંથી કુલ 6 ડેમોના ગેટ ખોલવાની જરૂરિયાત પડી હતી અને આ આજની સ્થિતિએ ભીમડાદ અને ગોમા ડેમ બંને સંપૂર્ણપણે 100%.